તો welcome back to my new video. મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા? આશા રાખું છું કે બધા મજામાં રહેશો. અને થંબનેલને ટાઇટલ જોઈને તમને બધાને ખબર પડી જ ગઈ છે કે આજે આપણે ક્યાં જવાનું છે. તો આજે આપણે જવાનું છે ગૌતમેશ્વર, સિહોર ગૌતમેશ્વર તળાવ. તો ત્યાં જઈને તમને સારા ગૌતમેશ્વર મહાદેવના દર્શન કરાવશું, સારા સારા લોકેશન સ્થળોના અને સિનેમેટિક શોટમાં તમને દેખાડીશું. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. તો ચાલો આપણે જઈએ.
Oh, so bright, baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, burning.
તો મિત્રો, પહોંચી ગયા છીએ આપણે આપણા લોકેશન ગૌતમેશ્વર. તો હવે તમને ગૌતમેશ્વર મહાદેવના દર્શન કરાવશું પહેલાં, બરાબર? તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીએ. તો ચાલો જઈએ.
Leaves, stories that linger on the breath of the breeze. The dawn paints gold on the mountain's crown, while rivers whisper truths as they flow down. Their songs entwined with the trees that stand, not
તો મિત્રો, આ રીતનું કાંઈક ગૌતમેશ્વરનું લોકેશન છે. તો જુઓ તમે, વરસાદ ચાલુ થઈ ગયો છે ટમટમ ને અત્યારના વાગી રહ્યા છે અઢી, અઢી વાગી ગયા છે. કેવો સુંદર લોકેશન છે. તો કંઈ નહીં મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બના રહી ગયો. હજી તો તમને ઘણા લોકેશન દેખાડવાના છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
જો મિત્રો, આવડો આ છે ગૌતમેશ્વરનું લોકેશન. અહીંયા બધા મિત્રો ફેમિલી સાથે બધા અહીંયા ફરવા આવે છે, મસ્ત લોકેશન છે એટલે. અને મિત્રો અહીંયા સાતમ આઠમનો છે ને અહીંયા મેળો ભરાય છે આ ગૌતમેશ્વરમાં, જે તમે જગ્યા જોઈ શકો છો. તો વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો, હજી તમને લોકેશન ઘણા દેખાડું છું. હવે મિત્રો તમને દેખાડું છું ગૌતમેશ્વર સરોવર એટલે કે ગૌતમેશ્વર તળાવ. તો મિત્રો વિડીયોમાં બને રહેજો, હું તમને દેખાડું છું બીજું લોકેશન. મિત્રો આ છે ગૌતમેશ્વર તળાવ એટલે કે ગૌતમેશ્વર સરોવર. તો જો આ આ રીતે છે. ઘણા બધા મિત્રો અહીંયા ફેમિલી સાથે મિત્રો ફરવા આવે છે. તમે પણ ક્યારેક અહીંયા ગૌતમેશ્વરની મુલાકાત લેજો, બહુ જ મજા આવે છે. જો નેચરલ વાતાવરણ, ઠંડો ઠંડો પવન આવે છે, ઠંડુ વાતાવરણ છે, એટલે મિત્રો અહીંયા છે ને બહુ જ મજા આવે. ક્યારેક ગૌતમેશ્વરની વિઝિટ કરજો મિત્રો. ગૌતમેશ્વરનું આખું લોકેશન આ રીતનું છે.
પપ્પા, આપણે અહીંથી લઈ જઈએ.
ગૌતમેશ્વર મંદિરનો નીચેનો વ્યૂ કંઈક આ રીતનો આવે છે. જો તમને દેખાડું, આ રીતનો કંઈક વ્યૂ આવે છે. અને અહીંયા નદી હાલી જાય છે ધીમી ધીમી. જો મિત્રો, તો વિડીયોમાં જે બને રહેજો, હું તમને હજી આ તળાવ છે ને તળાવના હું તમને કમાડિયા દેખાડું. મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો. તો મિત્રો પહોંચી ગયા છીએ આપણે કમાડિયા પાસે. તો કમાડિયા જો કંઈક આ રીતના છે. જો આપણું આ આખું તળાવ છે અને એના કમાડિયા જો મિત્રો.
જો મિત્રો, આ કમળિયા છે.
મમ્મી, કેવું છે? જોતો કાલે. મમ્મી, વાર છે બાળકના વાર.
તો મિત્રો, આ રીતનો હતો કંઈક ગૌતમેશ્વરનો વ્યૂ. જુઓ તમે, કેવું મસ્તીનું ફરવાલાયક સ્થળ છે. તો મિત્રો, તમે તમારા પરિવાર સાથે આ ગૌતમેશ્વરનું વિઝિટ કરજો, બહુ મજા આવશે અહીંયા. અને હા મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો જરૂરથી અને બેલ આઇકન પ્રેસ કરી દેજો. અને હવે વિડીયો ઘણો લાંબો થઈ ગયો છે, તો વિડીયો વિડીયોને એન્ડ કરવા જવું છે ત્યારે. તો જો મિત્રો, અમારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, શેર ને કમેન્ટ કરી દેજો, બરાબર છે? અને હવે મળીશું આવતા નવા વિડીયોમાં, તો ત્યાં સુધી બધાને બાય બાય.